તો રાજ્યમાં આકરી ગરમીના પ્રકોપ વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારના સમયે કમોસમી વરસાદ ખાબક્યો. જિલ્લા કલેક્ટર કચેરી તરફથી આજે મતદાન જાગૃતિ સાયકલ રેલીનું આયોજન કરાયું છે. આ રેલીમાં વરસતા વરસાદમાં નીકળી હતી. આ તરફ માવઠાના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સંવાદદાતા માજિદ ફોનલાઈન પર જોડાયા છે. માજિદ, સવારથી જ વાતાવરણમાં પલટો ત્યાં જોવા મળી રહ્યો છે, શું વધુ જાણકારી?
જી, આજે વહેલી સવારથી જ જે વાદળછાયું વાતાવરણ હતું અને આશરે 6:30 વાગ્યાની આસપાસ ઝરમર વરસાદ વરસ્યો. સમગ્ર નગરમાં તો વરસાદ વરસ્યો, સાથે સાથે જે ગ્રામીણ વિસ્તાર છે, રાઠ વિસ્તાર કહેવાય છે, ત્યાંના જે દેવહાટ, રંગપુર તે ગામોમાં પણ વરસાદ વરસ્યો. વરસાદના કારણે જે તૈયાર પાક જે મકાઈ અને તુવેરનો છે તે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ જે ગરમી છે તેનાથી લોકોને રાહત મળી છે. આજે વહેલી સવારે મતદાન જાગૃતિ રેલી પણ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જે રેલી છે તે ચાલુ વરસાદમાં છોટાઉદેપુર નગરમાં ફરી હતી. જી.